જય સ્વામિનારાયણ. FyBa Sem1 એનું મુખ્ય પેપર 1 છે સમાજશાસ્ત્ર પરિચય. તેમાં પહેલો યુનિટ છે સમાજશાસ્ત્રનો અર્થ, સ્વરૂપ, કાર્યક્ષેત્ર અને મહત્ત્વ. તેમાં આગળના વિડીયોમાં આપણે સમાજશાસ્ત્રનો અર્થ અને સ્વરૂપ જોઈ ગયા. આજે આપણે કાર્યક્ષેત્ર વિશે એટલે કે અભ્યાસ ક્ષેત્ર વિશે અભ્યાસ કરીશું. હવે સમાજશાસ્ત્રનું કાર્યક્ષેત્ર, તેમાં 11 જેટલા પોઈન્ટ છે તે આપણે આજે ભણીશું. તેમાં પહેલો પોઈન્ટ છે સામાજિક સંબંધો. હવે એમાં જોઈએ, સમાજશાસ્ત્ર સામાજિક સંબંધોનો અભ્યાસ કરે છે. વાસ્તવમાં સમાજ કે સામાજિક જીવન વ્યક્તિ વ્યક્તિ, વ્યક્તિ જૂથ, જૂથ જૂથ વચ્ચેના ધાર્મિક, કૌટુંબિક, આર્થિક, રાજકીય એમ વિભિન્ન સ્વરૂપના સામાજિક સંબંધોનું જ બનેલું છે. સામાજિક સંબંધોનો અભ્યાસ અન્ય કોઈ વિજ્ઞાન કરતું નથી. સમાજશાસ્ત્ર માટે સામાજિક સંબંધો પ્રાથમિક, કેન્દ્રવર્તી અને પાયાનું વિષયવસ્તુ છે. આવા વિવિધ સામાજિક સંબંધોની રચનાની આસપાસ સમાજશાસ્ત્રનું સમગ્ર અભ્યાસ ક્ષેત્ર વિસ્તરેલું છે. માનવી એક સામાજિક પ્રાણી છે અને માનવીની સામાજિકતાના આવિષ્કારરૂપ સામાજિક સંબંધો સમાજશાસ્ત્રની મહત્ત્વની અભ્યાસ સામગ્રી છે. એટલે કે જે સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે તે મૂળ સમાજના લોકોના સંબંધોનો અભ્યાસ કરે છે, જે કોઈ અભ્યાસમાં થતો નથી, પણ સમાજશાસ્ત્ર છે તે માણસના સંબંધોનો વિશે અભ્યાસ કરે છે. બીજું છે સામાજિક ક્રિયા અને આંતરક્રિયા. તેમાં જોઈએ, સામાજિક સંબંધોનું એકમ માનવીની સામાજિક ક્રિયા છે. આથી સામાજિક સંબંધોને સમજવા માટે સામાજિક ક્રિયાનો અભ્યાસ કરવો જરૂરી છે. માનવીની સામાજિક ક્રિયાના મૂળભૂત તત્વો કયા છે તથા તે સમાજ વ્યવસ્થા સાથે કેવી રીતે સંકળાયેલા છે તેનો સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે. એટલે કે માણસના મૂળભૂત તેની ક્રિયાઓ છે, એટલે કે ખાવું, બેસવું, ઉઠવું, લખવું, જે જે પણ ક્રિયાઓ છે તેનો અભ્યાસ સમાજશાસ્ત્ર કરે છે. બીજો ફકરામાં જોઈએ, માનવી બીજા માનવીઓના સંપર્કમાં રહીને ક્રિયા કરે છે. આવી પારસ્પરિક ક્રિયાને સામાજિક આંતરક્રિયા કહેવામાં આવે છે. સામાજિક સંબંધો વાસ્તવમાં આવી સામાજિક આંતરક્રિયાનું પરિણામ છે. આવી આંતરક્રિયાનું સ્વરૂપ કેવું છે? તેમાં ઉદ્ભવતી સહકાર, સંઘર્ષ, સ્પર્ધા, સમાધાન જેવી સમાજની મૂળભૂત સામાજિક પ્રક્રિયાઓ કેવી છે?
આવી પ્રક્રિયાઓ કઈ પરિસ્થિતિમાં અને કયા કારણોસર ઉદ્ભવે છે તથા તેના શું પરિણામો આવે છે તેને સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે. એટલે કે વ્યક્તિના આંતરક્રિયાઓ, એકબીજાના વ્યવહારો, એના સંબંધો, આ બધાનો સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે. ત્રીજું છે સામાજિક જૂથો અને સંસ્થાઓ. સામાજિક જૂથ આંતરક્રિયાની વ્યવસ્થા છે. માનવીનું સામાજિક જીવન સામાજિક જૂથોમાં જ જીવાતું હોય છે. સમાજશાસ્ત્ર કુટુંબ, ગ્રામ સમુદાય જેવા પ્રાથમિક જૂથોની રચના અને કાર્યનો અભ્યાસ કરે છે. એ જ રીતે શહેર, રાજ્ય વગેરે જેવા દૂરવર્તી જૂથોનો પણ અભ્યાસ કરે છે. આવા જૂથો કઈ રીતે ઉદ્ભવે છે, તેની સર્વસામાન્ય લાક્ષણિકતાઓ કઈ છે, તે વ્યક્તિ અને સમાજ માટે કયા કાર્યો કરે છે, તે બધી જ સામાજિક હકીકતો સમાજશાસ્ત્ર તપાસે છે. સંક્ષેપમાં કહીએ તો માનવી માનવી વચ્ચેની આંતરક્રિયા અને સામાજિક સંબંધોના પરિણામે રચાતો વિશાળ સમાજ અને સમાજના એકમો તરીકે અસ્તિત્વમાં આવતા વિવિધ સામાજિક જૂથોનો તથા જૂથો વચ્ચેના પારસ્પરિક સંબંધોનો સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે. એટલે કે દરેક લોકોના લક્ષણો એટલે લાક્ષણિકતાઓ, સર્વે લાક્ષણિકતાઓ, તેમાં ઘરની અંદર, કુટુંબની અંદર, પછી ગામડાઓની અંદર, શહેરોની અંદર જે પ્રાથમિક સંબંધો છે, નજીકના હોય કે દૂરના હોય, આનો પણ અભ્યાસ સમાજશાસ્ત્ર કરે છે. સમાજશાસ્ત્રના અભ્યાસનું મૂળ કારણ કેન્દ્ર જોઈએ તો માનવ છે. છેલ્લો ફકરો જોઈએ. આ બધા જૂથો જે કાર્યો કરે છે તે કાર્યો કરવા માટે કાર્યપ્રણાલી વિકસી આવે છે, જેને સામાજિક સંસ્થા તરીકે ઓળખવામાં આવે છે. અર્થાત સમાજની સામાજિક જરૂરિયાતો પૂરી પાડવા માટે મિલકત, કુટુંબ, ધર્મ, શિક્ષણ, લગ્ન તેમજ અન્ય રાજકીય અને આર્થિક સંસ્થાઓ જોવા મળે છે. સમાજશાસ્ત્ર આ બધી સંસ્થાઓની સામાન્ય લાક્ષણિકતાઓ તપાસે છે તથા તે બધી સંસ્થાઓ શું કાર્યો કરે છે અને જુદી જુદી સંસ્થાઓ એકબીજી સાથે કઈ રીતે સંકળાયેલી છે તેનો અભ્યાસ કરે છે. ચોથું છે સાર્વત્રિક સામાજિક રચનાઓ અને કાર્યો. એમાં જોઈએ, માનવ સમાજમાં સાર્વત્રિક સામાજિક રચનાઓ કઈ છે તે સમાજશાસ્ત્ર તપાસે છે. કુટુંબ, શાળા, મંદિર, એટલે કે મંદિરમાં ચર્ચ, મસ્જિદ, ગુરુદ્વાર વગેરે, સરકાર, વ્યાપાર, વાણિજ્ય જેવી સામાજિક રચનાઓ સાર્વત્રિક રીતે એક યા બીજા સ્વરૂપે જોવા મળે છે. સમાજશાસ્ત્ર આવી કૌટુંબિક, શૈક્ષણિક, ધાર્મિક, રાજકીય અને આર્થિક સામાજિક રચનાઓનો અભ્યાસ કરે છે. આવી જ રીતે માનવ સમાજમાં સાર્વત્રિક કાર્યો સમાજશાસ્ત્ર તપાસે છે.
વસ્તીની જાળવણી, સામાજિકરણ, ધ્યેય પ્રાપ્તિ, વ્યવસ્થાની જાળવણી, માલ અને સેવાઓની વહેંચણી જેવા સાર્વત્રિક સામાજિક કાર્યોનો સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે. સમાજશાસ્ત્ર આવી સામાજિક રચનાઓ એકબીજા સાથે કઈ રીતે સંકળાયેલી છે તે સમાજ વિભિન્ન સામાજિક કાર્યો વચ્ચેનો પારસ્પરિક સંબંધ અને રચનાઓ તથા કાર્યો વચ્ચેનો સંબંધ તપાસે છે અને તેના ઉપરથી સામાજિક જીવનને લગતા સર્વસામાન્ય સિદ્ધાંતો સ્થાપવાનું સમાજશાસ્ત્રનું ધ્યેય છે. એટલે કે માનવ કેન્દ્ર સ્થાને છે, તે કઈ કઈ સંસ્થાઓ સાથે જોડાયેલો છે, તેની સાથેના કાર્યો શું છે, એની ફરજો શું છે, એ દરેકનું સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે અને એના સિદ્ધાંતો તારવે છે. પાંચમું છે સામાજિક સ્તરીકરણ અને ગતિશીલતા. માનવ સમાજમાં ઉચ્ચ, મધ્યમ અને નિમ્ન સામાજિક વર્ગો જેવા ઊંચ નીચના ભેદભાવવાળા જૂથો જોવા મળે છે. તે જ રીતે ભારતીય સમાજમાં ઊંચ નીચના ભેદભાવવાળી જ્ઞાતિ વ્યવસ્થા પણ જોવા મળે છે. સામાજિક અસમાનતાવાળા દરજ્જાના ચડ ઉતરના કોટિક્રમ જેવા આવા જૂથો, જેને સ્તર તરીકે ઓળખવામાં આવે છે, સામાજિક સ્તરીકરણ છે. આવું સ્તરીકરણ કઈ રીતે ઉદ્ભવે છે, તેની મૂળભૂત પરિસ્થિતિ કઈ છે, તેનું સ્વરૂપ કેવું છે, તે કઈ રીતે ટકી રહે છે અને તેમાં આવતા પરિવર્તનનો અભ્યાસ સમાજશાસ્ત્ર કરે છે. આવી જ રીતે સમાજશાસ્ત્ર સામાજિક ગતિશીલતાનો અભ્યાસ કરે છે. વ્યક્તિ કે જૂથના સામાજિક દરજ્જામાં થતા ફેરફારોને સામાજિક ગતિશીલતા કહેવામાં આવે છે. સમાજશાસ્ત્ર ગતિશીલતાનું સ્વરૂપ, તેના પ્રકાર, તેના પર અસર કરતા પરિબળો તપાસે છે. છઠ્ઠું છે સામાજિક નિયંત્રણ. સમાજશાસ્ત્ર સમાજની રચના કઈ રીતે ટકી રહે છે તેનો અભ્યાસ કરે છે. સમાજને ટકાવી રાખતી પ્રક્રિયાને સામાજિક નિયંત્રણ કહેવામાં આવે છે. સામાજિક નિયંત્રણ સાર્વત્રિક ઘટના છે. પ્રત્યેક સામાજિક પરિસ્થિતિમાં વ્યક્તિએ કઈ રીતે વર્તવું એ અંગેના નિયમો હોય છે. આવા નિયમોને સામાજિક ધોરણો કહેવામાં આવે છે. ધર્મના નિયમો, રૂઢિ, લોકાચાર, રાજ્યના કાયદા, નીતિ રિવાજો, ફેશન વગેરે સામાજિક ધોરણો છે. આવા સામાજિક ધોરણોના ભંગ બદલ શિક્ષા પદ્ધતિ હોય છે. સમાજશાસ્ત્ર આવા ધોરણોનું સ્વરૂપ, તેની શિક્ષા પદ્ધતિ તથા તેનું વ્યક્તિમાં કઈ રીતે સિદ્ધાંતીકરણ થાય છે તે પ્રક્રિયાને અભ્યાસ કરે છે. ટૂંકમાં કહીએ તો સમાજના ધોરણોની વિરુદ્ધનું વર્તન કરતી વ્યક્તિને ટકાવવામાં માટેની તથા તેનું પાલન શક્ય બનાવતી સમાજમાં કેટલી વિકસેલી પ્રક્રિયાઓ સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે.
કે ભાઈ, વ્યક્તિ આ સમાજની અંદર, સંસ્થાની અંદર જોડાયેલો છે તો આ સમાજના કે સંસ્થાના અમુક નિયમો છે, એ નિયમોમાં કે ધર્મમાં ક્યાંક એનો ભંગ કરે છે તો તેને શિક્ષા પણ કરવામાં આવે છે. સમાજશાસ્ત્ર તેનો પણ અભ્યાસ કરે છે. સાતમું છે વ્યક્તિત્વ અને સામાજિકરણ. સામાજિક ક્રિયા કરનાર વ્યક્તિ સામાજિક જીવનનું પ્રાથમિક એકમ છે. આથી વ્યક્તિના વ્યક્તિત્વનો અભ્યાસ સમાજશાસ્ત્ર માટે જરૂરી બને છે. વ્યક્તિત્વ કઈ રીતે ઉદ્ભવે છે તે તેમજ તેનું ઘડતર કરતા સામાજિક, જૈવિક વગેરે પરિબળો સમાજશાસ્ત્ર તપાસે છે. બીજી બાજુ વ્યક્તિ સાથે સંકળાયેલી અને સમાજ રચનાને ટકાવી રાખતી તથા સમાજના સાર્વત્રિક કાર્ય સમી સમાજ જીવનની પ્રક્રિયાનો સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે. સમાજમાં જન્મતા બાળકોને સામાજિક સાંસ્કૃતિક વારસો આપી સામાજિક જીવન જીવવાની તાલીમ આપતી પ્રક્રિયાને સમાજકરણ કહેવાય. અર્થાત સમાજની સંસ્કૃતિ અને સમાજ વ્યવસ્થામાં બાળકને બંધ બેસતા કરવાની પ્રક્રિયા સમાજીકરણ અને સમાજ વચ્ચેનો આ પારસ્પરિક સંબંધ સમજવો સમાજશાસ્ત્ર માટે જરૂરી છે. આથી સમાજશાસ્ત્ર બાળકનું સામાજિકરણ કઈ રીતે થાય છે તથા તેમાં કઈ કઈ સંસ્થાઓ ફાળો આપે છે તે તપાસે છે. એટલે કે સમાજશાસ્ત્ર એનો પણ અભ્યાસ કરે છે કે નવી પેઢી, એટલે કે નવા બાળકો સમાજની અંદર જન્મે છે, તેને સમાજમાં રહેવા માટેની તાલીમ, સંસ્થાઓમાં જોડાવા માટેની તાલીમ એ એક કુટુંબ આપે છે, તેનો પણ અભ્યાસ કરે છે. આઠમું છે સંસ્કૃતિ. ભાષા, ધર્મ, સાહિત્ય, તત્વજ્ઞાન, વિચારસરણી, કળા, સંગીત વગેરે સંસ્કૃતિના તત્વો છે. સમાજશાસ્ત્ર સંસ્કૃતિનો અભ્યાસ કરે છે, કારણ કે સંસ્કૃતિ વ્યક્તિના વર્તન ઉપર અને સમાજ રચના અને કાર્ય ઉપર અસર કરે છે. કિંગ્સલે ડેવિસ કહે છે તેમ માનવીના સામાજિક વર્તન અને સામાજિક સંબંધોના ઘડતરમાં જેટલે અંશે સંસ્કૃતિ ભાગ ભજવે છે તેટલે અંશે સમાજશાસ્ત્ર સંસ્કૃતિનો અભ્યાસ કરે છે. નવમું છે પર્યાવરણ. માનવીની આસપાસ માત્ર સામાજિક અને સાંસ્કૃતિક પર્યાવરણ જ નથી, પરંતુ જમીન, સૂર્ય, ચંદ્ર, હવામાન, પર્વતો, નદીઓ, સમુદ્રો, જંગલો, પ્રાણીસૃષ્ટિ એમ કુદરતના અનેકવિધ તત્વો માનવીની આસપાસ રહેલા છે. આ તત્વોને ભૌગોલિક પર્યાવરણ કહેવામાં આવે છે અને તેની અસર વ્યક્તિત્વ ઉપર, માનવીના ધર્મ, ખોરાક, પોશાક, કુટુંબ, લગ્ન, રાજ્ય વગેરે સંસ્થાઓ અને રિવાજો ઉપર પડે છે. આથી સમાજશાસ્ત્ર સામાજિક સંસ્કૃતિ પર્યાવરણ ઉપર માનવીના સામાજિક જીવન ઉપર ભૌગોલિક પર્યાવરણની શી અસર પડે છે તે પણ તપાસે છે. એટલે કે પર્યાવરણની દ્રષ્ટિએ માનવની આસપાસ કુદરતી વાતાવરણ છે તેની ઉપર પણ તેનો અમુક અંશ જોવા મળે છે, જે ધર્મ, ખોરાક, પોશાક, કુટુંબ, લગ્ન દરેકમાં તેનો ભાગ ભજવે છે, તેનો પણ સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે. 10મું છે સામાજિક પરિવર્તન. સમાજના વિભિન્ન જૂથો, સંસ્થાઓ અને તેની રચના તથા કાર્યોમાં આવતું પરિવર્તન સામાજિક પરિવર્તન કહેવાય. સમાજ સ્થિર નથી પણ પરિવર્તનશીલ છે. આ સામાજિક પરિવર્તન માટે કયા પરિબળો જવાબદાર છે તથા સામાજિક પરિવર્તનને કયા પરિબળો અવરોધે છે તે સમાજશાસ્ત્ર તપાસે છે. આમ સમાજશાસ્ત્ર સામાજિક પરિવર્તનનું સ્વરૂપ, તેની દિશા, તે માટેના જવાબદાર પરિબળો અને તેના અવરોધક પરિબળોનો અભ્યાસ કરે છે. આ પ્રકારનો અભ્યાસ કરી સમાજશાસ્ત્ર સમાજ જીવનના પ્રવાહો તપાસે છે. 11મું છે સામાજિક સમસ્યાઓ. સમાજમાં સામાજિક પરિવર્તન આવવાથી તેમજ તેમાં વિઘટન ઉદ્ભવવા સમાજમાં ગુનાખોરી, બાળ અપરાધ, ભિક્ષા વ્યવસાય, વેશ્યા વ્યવસાય, આત્મહત્યા, મદપાન, વિદ્યાર્થી અશાંતિ, બેકારી, અસ્પૃશ્યતા વગેરે સમસ્યાઓ ઉદ્ભવે છે. સમાજશાસ્ત્ર આવી સમસ્યાઓનું સ્વરૂપ, તેના ઉદ્ભવ માટેના કારણો, સમાજ જીવન ઉપર તેની અસર તેમજ આ વિભિન્ન સમસ્યાઓ વચ્ચેનો સંબંધ તપાસે છે. એટલે કે સમાજમાં પરિવર્તનની સાથે સાથે ઘણી બધી સમસ્યાઓ પણ છે, તેનો પણ સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે. અહીંયા આપણો કાર્યક્ષેત્રનો પોઈન્ટ પૂરો થાય છે. જય સ્વામિનારાયણ.